ટેસ્ટી એવા વઘારેલા રોટલાની રેસિપી બહુ જ મસ્ત ટિપ્સ અને ટ્રિક્સ સાથે જણાવીશ. તો ચાલો જાણી લઈએ કેવી રીતના બનાવો. ખૂબ જ શોર્ટ વીડિયો છે અને બહુ જ મસ્ત રેસિપી છે. સ્વાગત કરું છું chef SD's kitchen ગુજરાતીમાં. આજે આપણે બહુ જ મસ્ત વઘારેલો રોટલો બનાવીશું. એના માટે ચોપ કરીને ડુંગળી લઈ લીધેલી છે, મેઇન લસણ છે અહીંયા અને લીમડો છે. ખાસ આપણો ઠંડો રોટલો લઈ લેવાનો છે. તરતો તરત ગરમ રોટલાનો વઘારેલો રોટલો બહુ સરસ નથી બનતો, ચીકણો બને છે. તો મેં સાંજે અહીંયા બનાવેલો હતો, એટલે આ બપોરે બનાવી અને ચાર પાંચ કલાક રાખેલો રોટલો લઈ લીધેલો છે. તો અહીંયા બહુ જ મસ્ત કટકા કરી લઈશું આપણે રોટલાના, નાના નાના કટકા કરી લઈશું. તમે ચપ્પુની મદદથી પણ કટકા નાના કરી શકો છો. તો જો આવી રીતના હવે આપણે એક પેન લઈ લઈએ, એમાં તેલ ઉમેરી દઈશું. ત્રણ પાવડા તેલ ઉમેરીશું. હું અહીંયા શીંગ તેલનો ઉપયોગ કરી રહી છું મારા બધા કુકિંગમાં. શીંગ તેલથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તેલ ઉમેરે જાય એટલે એની અંદર રાઈ ઉમેરી દઈશું. રાઈ એકદમ ફૂટી જાય એટલે એની અંદર જીરું ઉમેરી દઈશું અને સાથે સાથે હિંગ ઉમેરી દઈશું. બેઝિક હવે આપણે અહીંયા જે સુધારેલું છે ડુંગળી અને લીમડો અને લસણ ચોપ કરેલું છે ઝીણું ઝીણું, એ આની અંદર ઉમેરી દઈશું. ફ્લેમ અહીંયા ફ્રેન્ડ્સ ધીમી રાખી લઈશું. બહુ જ સરસ તમે વઘારેલો રોટલો આ રીતના બનાવશો ને તો એકદમ ટેસ્ટી એવો બનશે. તો ડુંગળી બહુ જ સરસ સતળાઈ જાય એટલે પછી આપણે આની અંદર છાશ ઉમેરીશું. ડુંગળીને લો ફ્લેમ ઉપર પાંચેક મિનિટ જેટલી ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. હવે આપણે ડાયરેક્ટ આની અંદર છાશ ઉમેરી દઈશું, પછી આપણે મસાલા ઉમેરીશું. તો જો સરસ ડુંગળી એવી આપણી સતળાઈ ગઈ છે. હવે અંદર છાશ ઉમેરી દઈએ. છાશ અહીંયા ફ્રેન્ડ્સ મેં ખાટી અને ઘાટી લીધેલી છે. ખાટી છાશનો ઉપયોગ કરીએ ને તો રોટલો બહુ જ મસ્ત બને છે ને એકદમ ઘાટો એવો બને છે. હવે બેઝિક મસાલા ઉમેરી દઈશું. ધાણા જીરું ઉમેરી દઈએ, હળદર ઉમેરી દઈશું, લાલ મરચું ઉમેરી દઈશું અને હવે અંદર ઉફાળો આવવા દઈશું. પછી જ આપણે એની અંદર રોટલો ઉમેરીશું. રોટલામાં મીઠું હોય છે એટલે ખૂબ ઓછા પ્રમાણમાં મીઠું ઉમેરીશું. આ બધાને ઉફાળો આવી જાય, ફ્લેમ આપણે હાઈ કરી દઈશું હવે અને સારી રીતના બધું મિક્સ કરી લઈશું. પછી આપણે આની અંદર રોટલો ઉમેરીશું. આ વઘારેલો રોટલો ગુજરાતીનો બહુ જ ફેવરિટ હોય છે અને ફેમસ ફૂડ છે, તો બહુ જ ટેસ્ટી એવો વઘારેલો રોટલો લાગે છે. મેઇન આપણે ટિપ્સ એ જ છે કે રોટલો આપણે લેવાનો છે ઠંડો. થોડી એવી એકદમ ખાટી છાશ છે એટલે થોડી એવી ખૂબ જ થોડા પ્રમાણમાં ખાંડ ઉમેરેલી છે. તમને ખાંડ બિલકુલ ના ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો, પણ આવી રીતના ખાંડવાળો બનાવજો, બહુ જ ટેસ્ટમાં મસ્ત લાગે છે. તો એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે છાશનું વઘાર્યું. હવે એની અંદર આપણે રોટલો ઉમેરી દઈશું. રોટલો ઉમેરી દઈએ અને રોટલાને એકદમ મસ્ત ઘાટો એવો થવા દેવાનો. રોટલો વઘારાઈ જાય આવી રીતના પછી ફ્લેમ ઉપરથી ઉતારી નહીં લેવાનો. આપણે થોડું એવું દસેક મિનિટ જેટલું આપણે રોટલાને એકદમ મસ્ત છાશ સાથે કમ્બાઈન થવા દેવાનો અને એકદમ સરસ ઘાટો થવા દેવાનો. એ રોટલો ટેસ્ટમાં ખાવ ને એટલે બહુ જ બેસ્ટ લાગે. જો આવી રીતના એકદમ મસ્ત આપણે તેલ એકદમ છૂટું થઈ જાય ને ત્યાં સુધી આપણે મસ્ત આને કૂક કરી લઈશું છાશની એ વઘારિયાની અંદર. તો આવી રીતના રોટલો બનાવો ને તો બહુ ટેસ્ટી એવો લાગે છે ને બહુ મસ્ત લાગે છે. થોડું એવું લાલ મરચું ઉમેરીશ તીખાશ માટે, કારણ કે તીખો એકદમ તમતમતો વઘારેલો રોટલો હોય શિયાળાની સિઝનમાં તો વધારે ફાઇન લાગતો હોય. તો જો એકદમ મસ્ત દસેક મિનિટ આપણે થવા દઈએ એટલે આપણી બહુ જ મસ્ત કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ સ્પેશિયલ બધું તેલ ઉપર આવી ગયું છે. ડીશ વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી વીડિયો કેવો લાગ્યો મને જણાવજો. તમે ગરમા ગરમ એને સર્વ કરી ચા સાથે અથવા તો તમે છાશ સાથે એને લઈ શકો છો જમવામાં. એસડીસ કિચન ગુજરાતીમાં બહુ જ મસ્ત વઘારેલા રોટલાની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો. રેસીપીમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો. લાઇક કરવું, સબસ્ક્રાઈબ કરવું તદ્દન ફ્રી છે. છે વઘારેલા રોટલાની રેસીપી જોઈને મોઢામાં પાણી આવી ગયું ને તો તમે પણ એકવાર બિલકુલથી ટ્રાય કરજો. ચાલો ફ્રેન્ડ, હું શ્વેતા મળું નવી બીજી રેસીપી સાથે નવા વિડીયોમાં. સુધી ફ્રેન્ડ્સ આવજો. આભાર.